નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ બારસોથી સોળસો ને સિત્તેર, ધ્રોલ બારસોથી ચૌદસો ને પંચ્યાસી, સાવરકુંડલા ચૌદસો પચાસથી સોળસો ને એકવીસ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકાવન, જસદણ તેરસો એકાવનથી સોળસો ને છપ્પન, જેતપુર આઠસોથી સોળસો ને સોળ, કાલાવડ નવસો ત્રીસથી પંદરસો ને દસ, અમરેલી આઠસો પાસઠથી સોળસો ને બાવન, બાબરા પંદરસો સાઠથી સોળસો ને ચુમ્માલીસ, બોટાદ ચૌદસોથી સોળસો ને ચૌદ, મહુવા એક હજાર નવ્વાણુંથી પંદરસો ને બાવીસ.